જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 3 થઈ ગયા છે અને 3 વાગે જો અત્યારે તો ધોમ તડકો છે, શિયાળો છે ને તે તડકો બહુ લાગે, શિયાળાની તડકી છે ને બહુ આકરી હોય એમ. એટલે હું જો અત્યારે ફ્રી થઈ છું ને બધું કામ કરીને, તો કાલે બધા છોડ છે ને એને પાઈ દઈ, પાણી પીવડાવી દઉં એમ, કેમ કે પાણી પાવા માટે એટલો બધો ટાઈમ ન હોય ને તો એને 2 દિવસે કેમ વારો આવે છે, તો કાલે પાણી પાઈ દઉં. અને અહીંયા જો આપણે કમળના બીજ છે ને એ વાવ્યા હતા, તો જે પાણી એકદમ ડોળું થઈ ગયું છે કે કલર એકદમ હાવ ચેન્જ થઈ ગયો છે, એટલે આપણે એને પાણી બદલાવી નાખીએ, કેમ કે એમાં પાણી છે ને થોડોક ટાઈમે ને થોડોક ટાઈમે બદલાવાનું હોય એમ. એટલે આપણે એનું પાણી છે ને એ બદલાવી નાખીએ અને પછી આમાં પાછું નવું પાણી ભરી દઈએ એમ. તો આજે જો 2 દિવસ થયા છે આ કમળ વાવ્યું એને, તો પાણીનો કલર આખો ચેન્જ થઈ ગયો હતો, એટલે આપણે છે ને જો પાછું એમાં પાણી ભરી દઈએ. અને મેં કીધું એમ કે અહીં તડકે જ આપણે સીડીએ જ રાખ્યા છે. અને હવે બીજને તો આપણે એમ તો જો દબાવીને તો પોચા તો થઈ ગયા છે, પણ હવે જોઈએ થોડાક દિવસ પછી કે આમાં કોટા ફૂટે છે કે નહીં એમ. એટલે આજે આપણે પાણી બદલાવ્યું, વચ્ચે એક દિવસ જવા દેશું, પાછું આપણે પાણી બદલાવી લેશું. અને હાલો હવે આપણે બીજું બધું કામ બાકી હોય એ કરીએ. અને કાલ તો જો મેં માવાવાળા અડદિયા બનાવ્યા હતા, કે થોડાક જ બનાવ્યા હતા માવાવાળા, પણ આજે હજી તો બનાવવાના છે બીજા આપણે જે રેગ્યુલર અડદિયા બનાવીએ એ. તો હું હવે અડદિયા બનાવી લઉં, કેમ કે 3 તો થઈ ગયા છે. અડદિયા બનાવવું તો 2 કલાક જેટલો તો સમય એમાં લાગે છે એમ. એટલે હાલો અડદિયા બનાવવામાં. તો જો મેં કીધું હતું ને કે મારે અડદિયા બનાવવા છે એમ, તો જો અડદિયા બની ગયા છે. આટલા બધા અડદિયા જો અમે બનાવી નાખ્યા છે. જો કે દર વર્ષે આટલા બધા જ બનાવીએ છીએ, પણ કાલે જે બનાવ્યા હતા એ તો ખાલી એમ કે ટ્રાય કરવા માટે બનાવ્યા હતા કે માવો નાખીને આપણે કેવા થાય. એટલે એ તો બધું આપણે 250 ગ્રામના માપથી બનાવ્યું હતું ને આ બધું છે ને કિલો એકના માપથી બનાવ્યું છે. ને બહુ મસ્ત જો અડદિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હજી તો જો બનાવ્યા જ છે એટલે થોડા થોડા તો ઢીલા લાગે જ, પણ થોડીક વાર આપણે એને પંખે રાખી દઈએ એટલે સરસ છે ને જામી જાય. અને ત્યારે શિયાળો છે એટલે ઘી હોય એટલે જામી તો જવાના જ હોય. આપણે ચાસણીમાં સહેજ આમ કે આમ રહીએ તો, પણ આપણા અડદિયા તો બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે. હવે થોડીક વાર આપણે એને સાંજ સુધી રહેવા દઈએ અને પછી સાંજે એક ડબ્બામાં ભરી લેશું. બહુ મસ્ત છે આપણા શિયાળા સ્પેશિયલ એટલા અડદિયા બનીને તૈયાર થઈ ગયા છે. શિયાળામાં તો એ બધી વસ્તુ અડદિયા છે કે આ તલની બધી વસ્તુ છે અને બીજી બધી આપણે જે ગોળવાળી ને ખજૂર પાક ને એ બધી વસ્તુ છે ને એ બધા શિયાળામાં જ કે બધાના ઘરે બનતી જ હોય અને બધા બહુ બનાવે છે. તો અમારે જો તલના લાડુ તો એક વખત બનાવ્યા હતા, પછી તલની એવી ચોકલેટ ચીક્કી બનાવી હતી, અડદિયા બનાવ્યા છે. આજ વખતે હજી શિયાળામાં ખજૂર પાક નથી બનાવ્યો, તો હવે અડદિયા એટલા પૂરા થઈ જાય પછી આપણે ખજૂર પાક બનાવશું. એક પછી એક બધી વસ્તુ બનાવીએ ને એટલે એક ખૂટી જાય તો બીજી વસ્તુ ખાવા થાય એમને. શિયાળામાં જ વધારે પડતી એવી બધી વસ્તુ ભાવે, ઉનાળામાં આપણે આવી વસ્તુ બધી ઘીવાળી ને એ બધી ઓછી ભાવે એમ. તો હાલો આપણે એને રાખી દઈએ. તો જો અત્યારમાં સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજે રસોઈમાં મારે બનાવી છે ગિરનારી ખીચડી. ને શિયાળામાં તો હું આગળ ઘણી વખત વિડીયોમાં કહેતી હોય કે આપણે સાંજે તો જમવામાં છે ને કંઈક નવીન નવીન હોય તો જ સરસ ભાવે, એકદમ ગરમા ગરમ આ ખીચડી ખાવાની બહુ મજા આવે. તો ગિરનારી ખીચડી બનાવવા માટે જો મેં બધા શાકભાજી લઈ લીધા છે. પછી તો આપણે અનુકૂળતા મુજબ ગમે એ શાકભાજી આપણે લઈ શકીએ એમ. તો જો અહીં થોડાક વટાણા લઈ લીધા છે, થોડાક લીલા વાલ લઈ લીધા છે, આ ગાજર છે તો ગાજરને હું કહું કટ કરી નાખું. પછી જો અહીંયા ટામેટા છે, એક આપણે રીંગણું નાખશું, રીંગણું તો ન નાખીએ તો હાલે એમ. અને જો કાચા ટમેટા લીધા છે તો કાચા ટમેટાને પણ આપણે સુધારી અને એમાં ખીચડીમાં એડ કરશું. અને હજી જો બટેટા અને ડુંગળી બે વસ્તુ નથી તો આટલું સુધારીને પછી હું બટેટા અને ડુંગળી એ પણ કટિંગ કરી નાખું. અને પછી આ બધું જ શાકભાજી નાખી અને આપણે સરસ મજાની ગિરનારી ખીચડી છે એ બનાવી નાખીએ. તો હાલો હવે આપણે ફટાફટ આ બધું શાકભાજી છે ને એ કટ કરી નાખીએ. તમારે બધું શાકભાજી છે ને એ કટિંગ થઈ ગયું છે અને પાણી પણ ઉકળવા માટે મૂકી દીધું છે. અને જો આપણે આ ખીચડી માટેના જો ખીચડીયા ચોખા આવે ને ચોખા લઈ લીધા છે. અને આ ચણાની દાળ, તુવેરની દાળ અને બે વાટકી છે ને આપણે મગની દાળ લીધી છે, કેમ કે ખીચડીમાં મગની દાળ તો વધારે હોય. ને આ સિંગના દાણા લીધા છે. અને જો આ બધું જ આપણે શાકભાજી છે ને કટ કરી નાખ્યું છે, કાચું ટમેટું, રીંગણું, વટાણા, વાલ, ગાજર અને બટેટા. અને ટમેટું અને ડુંગળી છે ને એ આપણે વઘારમાં ઉપરથી કે વઘાર કરશું એમ. અને જો અહીંયા આદુ ને મરચાં લીધા છે એ હમણાં આપણે ખાંડણીમાં ખાંડી નાખશું. તો જે આ બધી વસ્તુ આવી ગઈ છે અને એટલી વસ્તુનો મેં ઉપયોગ કર્યો છે. તમે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરો છો એ કમેન્ટમાં કહેજો. મેં તો જો એટલું હાજરમાં હતું ને એટલું શાકભાજી લઈ લીધું છે. અને આ બધું જ જો આપણે છે ને કાથરોટમાં નાખી અને કેમ કે તપેલીમાં બધી દાળ નાખશું ને તો એમાં આખી ભરાઈ જાય, એટલે બધું કાથરોટમાં નાખીને સરસ સાફ પાણીથી આપણે ધોઈ અને સાફ કરી નાખીએ. અને પછી જો આપણું પાણી ઉકળી ગયું છે મેં કીધું એમ, એટલે બધું બાફવા માટે મૂકી દઈએ અને બધું શાકભાજી છે ને આપણે ખીચડી હારે જ એડ કરી દઈએ અને બધું બફાઈ જાય પછી આપણે ઉપરથી વઘાર કરી નાખશું. દાળને જો સરસ સાફ પાણીથી આપણે ધોઈ નાખીએ અને આપણું પાણી ઉકળી ગયું છે તો આપણે દાળ છે ને એને બાફવા માટે નાખી દઈએ. તો જે આપણે આપણી ખીચડી તો ઓરી દીધી છે અને હવે બધા શાકભાજી છે ને આપણે આમાં જ એડ કરી દઈએ આની સાથે જ. અને એમાં પછી ઉપરથી થોડુંક મીઠું નાખી દઈએ અને સરસ હલાવી નાખીએ. અને પછી આપણે એને કુકર બંધ કરીને બાફવા માટે મૂકી દઈએ. જે સિંગના દાણા છે ને એ પણ આપણે એની હારે જ બાફવા માટે નાખી દઈએ એટલે સરસ મિક્સ થઈ જાય એમ. અને ઉપરથી થોડુંક મીઠું નાખી દઈએ એટલે મીઠું પણ સરસ એમાં ચડી જાય એમ. અને પછી આપણે કુકર બંધ કરી દઈએ અને આપણી ચડી જાય થોડીક વારમાં ગિરનારી ખીચડી એમ. તો જો ખીચડી છે ને સરસ મજાની જો બફાઈ ગઈ છે અને ખીચડી બફાઈ ગઈ ને તમારા મીસુબેન અહીં આવી ગયા છે જોવા માટે. કા મીસુબેન?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આજે હું સ્કૂલે જ આવી ગઈ ને વહેલી ટ્યુશનમાંથી આવી ગઈ ને મમ્મીએ જાય ગિરનારી ખીચડી બનાવી છે.
બેન હવે ફ્રી નથી થતા કા? અને સ્કૂલેથી આવીને સીધા મીસુબેન ટ્યુશનમાં વહી જાય. અને જો આપણી ગરમા ગરમ ખીચડી જો મસ્ત આપણી ચડી ગઈ છે. અને વઘાર માટે જો આપણે અહીં ટમેટા અને ડુંગળી ને આ આદુ લસણની, સોરી લસણ તો નહીં પણ આદુ ને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને આ બધા જો સૂકા મસાલા લઈ લીધા છે. હવે આપણે આમાં તેલ ગરમ કરી અને આ બધું વઘાર કરી નાખીએ, પછી વઘારામાં એડ કરી દઈશું એટલે મસ્ત આપણી ખીચડી છે ને બની જાય. અને જો ફૂલ બધાય પૌષ્ટિક કે બધાય શાકભાજી આપણે નાખ્યા છે એટલે વિટામિનથી ભરપૂર એમ આપણી ખીચડી બનીને તૈયાર છે, ગિરનારી ખીચડી. તો આપણે વઘાર કરી નાખીએ.
તો મસ્ત જો આપણે જે સૂકા મસાલા લીધા હતા ને એ બધું નાખી અને ડુંગળી ટમેટાનો સરસ મજાનો વઘાર કરી નાખ્યો છે. અને હવે આપણે જો આપણી ખીચડીમાં એ મિક્સ કરી દેશું, એટલે આપણી મસ્ત ગિરનારી ખીચડી છે ને એ બનીને તૈયાર થઈ જશે. તો જે આપણું બધું એ વઘારેલું હતું ને એ બધું એમાં એડ કરી દીધું અને મસ્ત આપણી જો ગિરનારી ખીચડી છે ને એ બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ મસ્ત જો. અને સુગંધ તો એટલી બધી મસ્ત આવે છે ને કે જોતા જ મોઢામાં પાણી આવી જાય. કેમ મીસુબેન?
હા.
એમાં મીસુબેન જો બેઠા બેઠા ધ્યાન રાખે છે કઈ ખીચડી બની જાય ને જો આ ખીચડી હોય ને ગરમા ગરમ હોય ને તો જ ભાવે. એટલે અત્યારે 6:30 તો થઈ ગયા છે, તો જો કે અમે 6:45 કેમ તો જમવા બેસી જ જાય છીએ. અને આમાંય કુકર પેક હોય ને એટલે મસ્ત ગરમ જ રહીએ એમ. એટલે હવે થોડીક વારમાં આપણે જમવા પણ બેસી જઈએ. અને હવે જો એક લીલા ધાણા બાકી હતા ને તો ઉપરથી આપણે લીલા ધાણા સરસ મિક્સ કરી દઈએ, એટલે મસ્ત લીલા ધાણાનો તો સ્વાદ એટલો બધો મસ્ત આવે. અને હવે આપણી ગરમા ગરમ ખીચડી છે ને એ બનીને તૈયાર થઈ ગઈ છે.
થઈ ગઈ છે.
અને જો મેં કીધું એમ કે આપણી મસ્ત ગિરનારી ખીચડી છે ને બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ ગરમા ગરમ જો આમ ધુવાડા નીકળે છે અને સ્વાદમાંય બહુ મસ્ત છે એમને. અમારી મીસુબેનને ખાવી છે ને એટલે જો મેં અહીંયા ઠરવા માટે મૂકી દીધી છે કે ડીશમાં રાખી દઉં તો થોડી ઠરી જાય એમ. એટલે સરસ આપણે થોડીક વાર ડીશમાં રાખી દઈએ તો કેમ કે ગરમા ગરમ તો એ ખાઈ ન હગે. અને બહુ મસ્ત જો અને આમાં છે ને જે ઉપરથી આપણે માખણ સરસ મજાનું નાખી દઈશું, માખણ એડ કરી દઈશું, એટલે મસ્ત આપણી જો ખીચડી છે ને બનીને તૈયાર થઈ ગઈ. અને તા હાલો તમારે કોઈને ગિરનારી ખીચડી ખાવી હોય તો આવી જાઓ.
આવી જાઓ.
જો મારા મીસુબેનને હું બોલું એટલે હાર હાર બોલવું જ પડે કેમ. હાલો અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે થોડીક વાર પછી જમી લઈએ એકદમ ગરમા ગરમ ખીચડી. અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ. અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ચેનલને સબસ્ક્રાઈબ કરવીને સાવ ફ્રીમાં છે એમ, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો ખીચડી ખાવા.